હેલો મિત્રો, આજે આપણે વાત કરીશું દાળમાં કે કઠોળમાં જીવાત કે નાના જીવડા પડે, કીડા પડે તો તેના માટેની થોડી ઘરગથ્થુ ટિપ્સ વિશે. વિડીયો શરૂ કરતા પહેલાં જો તમને અમારો આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. ભારતમાં વિવિધ પ્રકારની દાળ ખાવામાં આવે છે. દાળનો ઉપયોગ રોજિંદા ખોરાકમાં પણ થાય છે અને સાથે જ આ પ્રોટીનથી ભરપૂર દાળને ખાવાથી ઘણી બધી બીમારીઓને પણ દૂર કરી શકાય છે. દાળ સ્ટોર કરવાની ઘણી બધી રીતો છે, પરંતુ તેને સ્ટોર કરતી વખતે દાળમાં નાના નાના દાણા જેવા જીવજંતુઓ પડી જાય છે. સફેદ અને કાળા બંને પ્રકારના કીડાઓ અને જીવજંતુઓ દાળને ધીમે ધીમે ખાય છે અને તેના કારણે કેટલીક વાર આખી દાળ બગડી જાય છે. કીડા પડેલી દાળનો ઉપયોગ કરી શકાતો નથી, પરંતુ આપણે આ દાળમાં કેટલીક ટિપ્સ અપનાવીને દાળને કીડા પડવાથી બચાવી શકાય છે. દાળમાં કીડાઓ કેમ પડે છે? જ્યારે દાળને લાંબા સમય સુધી સ્ટોર કરવામાં આવે તો કીડાઓ પડવાની સંભાવના વધી જાય છે. ઘણી વખત આનું કારણ અનાજમાં રહેલા જંતુઓના ઈંડા હોય છે, જે કાં તો ચેપગ્રસ્ત દાણાઓ પાસે રાખવામાં આવતા હોય છે અથવા તો તે પહેલેથી જ તેમાં હાજર હોય છે, જેને આપણે જોઈ શકતા નથી. આ માટે બજારમાં ઘણા પ્રકારની પ્રોડક્ટ્સ મળી જશે, પરંતુ તે આપણા સ્વાસ્થ્ય માટે નુકસાનકારક છે. આવી સ્થિતિમાં કીડાઓને દૂર કરવા માટે એવું કરીએ જેથી કરીને અનાજને પણ નુકસાન ના પહોંચે અને એમાં વધારે કેમિકલ્સ પણ ના હોય. તો ચાલો મિત્રો, હવે આપણે જાણીએ થોડી ઘરેલું ટિપ્સ વિશે. પહેલું, આખી હળદરનો ઉપયોગ કરો. આખી હળદર બજારમાં મળી જાય છે. તેની ગંધ ખૂબ જ તીવ્ર હોય છે. જો તમે વધારે દાળ સ્ટોર કરો છો, જેમ કે 20 કિલો દાળ હોય તો તેમાં 4થી 5 હળદરના ગાંઠિયા નાખો. આ એક ખૂબ જ અસરકારક અને નેચરલ રીત છે. આ કાળા જંતુઓ અને સફેદ કીડાઓથી દૂર રાખવામાં મદદ કરશે. 2, સરસોના તેલનો ઉપયોગ કરો. હવે તમે વિચારતા હશો કે દાળમાંથી જીવાતને દૂર રાખવા સરસવના તેલનો ઉપયોગ કેવી રીતે કરી શકાય, પરંતુ આ એક ખૂબ જ અસરકારક રીત છે જે ભીનાશથી અને જંતુઓથી પણ બચાવે છે. જ્યારે ઓછી એટલે કે 2થી 5 કિલો દાળ સ્ટોર કરવાની હોય ત્યારે આ રીતનો ઉપયોગ કરી શકો. સૌપ્રથમ 2 કિલો મસૂરની દાળમાં 1 ચમચી સરસવનું તેલ ઉમેરો અને તેને સારી રીતે મિક્સ કરો અને પછી દાળને તડકામાં સૂકવી દો. આમ કરવાથી તેમાં રહેલા જંતુઓ તો દૂર થશે, પરંતુ બીજા કીડાઓ આવવાની શક્યતાઓ પણ ખતમ થઈ જશે.
3. લસણનો ઉપયોગ કરો. દાળને કીડાઓથી બચાવવા માટે લસણનો ઉપયોગ પણ કરી શકો છો. લસણમાં ખૂબ જ તીવ્ર ગંધ હોય છે, જેનાથી કીડાઓ ભાગી જાય છે. દાળમાં આખું લસણ નાખો અને તેને ત્યાં ને ત્યાં સુકાઈ જાય તો પણ સુકાવા દો. તે સુકાઈ ગયા પછી પણ પોતાનું કામ તો કરશે જ, તમારે બીજું કંઈ કરવાની જરૂર રહેશે નહીં. 4. તેજપત્તાનો ઉપયોગ કરો. તેજપત્તા હંમેશા અનાજના જંતુઓને દૂર કરવાનું કામ કરે છે. તમે અનાજ સ્ટોર કરવાના ડબ્બામાં તેજપત્તાના પાન રાખો. આનાથી કીડા પણ નહીં આવે અને જે કીડા પડેલા છે તે પણ દૂર થઈ જશે. આ સિવાય એક પોટલીમાં તમાલપત્ર સાથે લવિંગ ભેગા કરીને પણ મૂકી શકો છો. કેમિકલવાળી પ્રોડક્ટ્સનો ઉપયોગ કરવા કરતાં આ દેશી ઘરગથ્થુ ઉપાય અપનાવવો જોઈએ, જેનાથી સ્વાસ્થ્યને પણ કોઈ નુકસાન પહોંચે નહીં. આ બધી જ ટિપ્સ ખૂબ જ અસરકારક સાબિત થઈ છે. મિત્રો, હું આશા રાખું છું કે તમને મારી આ માહિતી પસંદ આવી હશે અને તમે આ ઘરગથ્થુ ઉપાય જરૂરથી અપનાવશો. એકવાર આ ઉપાયને જરૂરથી ટ્રાય કરો. દોસ્તો, તમને આ જાણકારી કેવી લાગી નીચે કમેન્ટ કરીને જરૂર જણાવો અને જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો અમારા આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર જરૂરથી કરો. વિડીયો જોવા માટે thank you દોસ્તો.